ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19/6/2025ને ગુરુવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે 10થી 12 વાહન દેખાઈ રહ્યા છે, મોટા અને ટેમ્પા સાથેના. જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આપણે બંનેની હરાજી ભેગી જોઈશું. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ આપણે જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં ત્રણ વાહન હતા. તો ત્રણ વાહન 1570માં ગયું, એક 1520માં ગયું, એ રીતના હતા. તો આપણે ખેડૂત મિત્રો આજના ભાવ જાણીશું. અને ખેડૂત મિત્રો, પહેલાં તો એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ કરજો અને તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં શેર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
લાવી ગયા.
21, 22, 25, 26, 30, 31, 31, 31 રૂપિયા, 31 રૂપિયામાં લખો.
વરસાદનો ભીનો થઈ ગયો છે.
1631.
1631, 1631.
આવા નોંધા નીકળશે. રહ્યો રહ્યો રહ્યો, વરસાદનો ભીનો થઈ ગયો છે. ભાઈ માથા કોઈ નહીં હવે આપા ભીનો. હા હા, હારો નીકળે તમારો.
1200 કરવા તો 1200 પાકા મારી પાસે.
આ લોંદા જોઈને લોન ભલા મને ભાઈ માથા કોટ નથી કરવી એટલે તો લોંદા દેખાડું. જો આ શું છે? આવો વરસાદનો થઈ ગયો છે. આવા લોંદા નીકળે, હારો નીકળે તો મને શું વાંધો? તમારો ફાયદો છે. આ ખેડૂત એની પાસે તો કરે. 1200 રૂપિયા શાંતિ.
1200 પૂરા, 1200 પૂરા પહેલો.
હાલે કઈ ગયો મુનો? હાલે
હા, વાંધો નહીં. 1621 રૂપિયા. હાલો, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, શેઠ આવીને 35, 35 રૂપિયા, 35 રૂપિયા, 35 રૂપિયા.
ખાલી કરવાના ભાવ. હાલો
હાલો,
1635 રૂપિયા, 1635.
હાલો, 1500. હાલો,
મનીષ
હાલે બિલકુલ 1500 પાકા મારી પાસે. પાકા જ હોય ને. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22. હે, અરે તો 40 પાકા ભલા મને તું એમ ક્યાં બોલે? બસ 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા. પ્રમુખ લોકો.
1540 રૂપિયા, 1540.
31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયા લખો. 1600 લખો.
1631, 1631, સુપર માલ.
40 તમારા પાકા, 50 પાકા. 51, 52, 55, 60, 61, 62, 5, 70, 71, 72, 75, 80, 81, 82, 85, 90.
લોલી લોલી
હાલ, 91, 92, 95, 1600.
ચાંદીની પાટું લોલી.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19.
હા મુના, આમાં કરમશીભાઈ છે કે કરમશીભાઈ?
અલગ 18 છે અમારી પાસે. 1600 કરાવજો ભાઈ.
મનસુખભાઈ કરમશીભાઈ લોલી સુપર
હા, 1618 રૂપિયા લોકો.
1618 રૂપિયા, 1618.
ગને ચાલે છે, ગને ગને.
સુપર લોલી ચાંદીની પાટું.
હાલો, 1600.
મનસુખભાઈ કરમશીભાઈ.
1, 2, 5, 6, 7, 8, 9, 10, 11. હા, છે પાકા.
બોલવા માંડ ને.
11 રૂપિયા 11 રૂપિયા 11 રૂપિયા પ્રમુખ લખો.
11 રૂપિયા સહજાનંદ એ ભાઈ શું કરે?
1611, 1611.
સહજાનંદ કોટન ઇન્ડસ્ટ્રી 1611.
એક જ હોય લીજો ભાઈ, એક જ ધારું આવશે ભાઈ, ફૂલ ગેરંટી આવશે.
એ તમારા
ખોટા ભેગા.
હા,
મનીષભાઈ
હાલો ખાલી 1400 રૂપિયા ભાઈ.
એક જ ધારું આવશે ભાઈ. આ પ્રમાણે
1400 રૂપિયા 1400 રૂપિયા.
હાલ પીપળા
1 2 3 4 5 6 7 8 9 10 11
દાડી કીધું 11 રૂપિયા રાજી છે.
તમારે 1411 રાજેશ.
1411 રૂપિયા, 1411.
70, 71, 72, 75, 80, 81, 85, 90, 91, 92, 95, 1600. 1 2 3 4 5 6 7 8 9 10. 10 રૂપિયામાં લખો. 1610.
1610 Ganesh oil mill.
1610 રૂપિયા, 1610.
હાલો 1600 નહીં, 1600 પાકા મારી પાસે.
1550માં મોંઘું છે.
1600 પાકા છે મારી પાસે.
આપી દે, આપી દે, આપી દે.
પ્રમુખ લખો.
1600 રૂપિયા પ્રમુખ કોટન.
1600 પૂરા, 1600 પૂરા.
કેરિયા રણપુર, કેરિયા રણપુર, નજીકમાં કેરિયા રણપુર.
ત્યારે હવે
આયા 1 51 હાલ બિપિન 52 55 56 57 58 59 60 70 12 13 3 5 6 67 18 70 71 72 75 76 77 78 19 80 81 82 83 84 85 86 87 88 90 88 રૂપિયા મૂકો.
1588 ગણેશ ઓઇલ મિલ.
1588, 1588.
એમ પાવડા ના પડે કાંઈ લખાવે નહીં.
100 રૂપિયા આપી દે એને.
આ રહ્યું પૂછજો.
હા, એ 100 લઈ જાય.
ભાઈ હો લઈ લઈ શકે જાઓ.
હા, 100 રૂપિયા.
આગળના 1600 ને હા પાડી હો ડ્રાઈવર.
હા, હા પાડી એટલે
1600 હાલો 1600.
એક એક કયો.
1 1 1 2 3 4 5 11 11 13 કહી દે લાલભાઈ.
12
13 13 રૂપિયા 13 રૂપિયા 13 રૂપિયા.
1613 રૂપિયા, 1613.
90 91 92 93 94 95 96 97.
1500 ભેજે ને ભાઈ એને.
1600 કહેવાના.
1500 પાંચી મારે એમાં.
તો 1600 1600 1 1 2 3 4 5 6 7 8 14 8 રૂપિયા
2 4
ખાવા દેવાનું હોય ને.
8 રૂપિયા પટેલ પરેશ.
1608 રૂપિયા, 1608.
હોય તમે ફાયદો તમે આવી ગયા આપવાનું હતું.
હાલો ભાઈ હરવા.
હાલો આના હોળ એક નહીં 22 25 26 26
પાકા પાકા.
જસમતભાઈ.
31 32. તારું શું છે કાંઈ
આ બરોબર.
કેમ આમ કરે?
કાલ તો વન વે આખું યાદ લીધું છે કાલ.
1631, 1631.
સાય કરાવજી.
હાલો 15 80 1 2 85 86 77 89 90 91 92 95 96 97 98 1600. 1 2 3 4 5. હવે નથી જવું. 5 રૂપિયામાં એ લોકો
1605 પ્રમુખ.
1605, 1605.
50 91 92 93
કીધું તું ને તને.
આવશે તાર મોહનભાઈ શિવધારા પ્રમુખ.
95 60 71 75 80 95 90 1500. 1 2 5 6 11 12 15 16 17 18 19 20 21 22 25 41 42, 46, 47, 48, 50, 51, 52, 55, 56, 55 રૂપિયા લોકો.
આ મને રસોઈ કે.
1555, 1555.